વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં રેલવે સ્ટેશન પરથી નાનપુરાના ટેક્સી ડ્રાઈવરની ટેક્સી ભાડે કરી લઈ જઈ ભરૂચ અને વડોદરા વચ્ચે ડ્રાઈવરની હત્યા કરી ટેક્સીની લૂંટ કરી ભાગી છૂટેલા આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા બાદ કોર્ટે આરોપીઓને આજીવન કેદની સજા ફટકારી હતી. જેમાં વર્ષ બે હજાર પંદરમાં એક આરોપી ચૌદ દિવસના પેરોલ ફરલો રજા લઈ નવ વર્ષથી લાજપોર જેલમાં હાજર થયો ન હોય, જેને યુપીથી crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. crime બ્રાન્ચની ટીમ હાલ નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે વર્કઆઉટ કરી રહેલી crime બ્રાન્ચની ટીમે બાતમીના આધારે છેલ્લા નવ વર્ષથી પેરોલ ફરાર પાકા કામના કેદી રાજુ ઉર્ફે રાજપાલ બાબુલાલ યાદવને યુપીના નોઈડા ગૌતમ બુદ્ધનગર ખાતેથી ઝડપી પાડ્યો હતો. તો પોલીસે જણાવ્યું હતું કે નાનપુરા ખાતે રહેતા ફિરોજ નૂર મોહમ્મદ શેખના ભાઈ રિયાઝ ભાડેથી મારુતિ વાન ટેક્સી ચલાવતા હતા અને વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંના જૂન મહિનાની પહેલી તારીખે surat રેલવે સ્ટેશને હતો, ત્યારે બે ઈસમો રાજુ બાબુલાલ યાદવ અને અતુલ વિકાસચંદ્ર બાજપાએ તેની પાસે આવ્યા હતા અને વડોદરા ખાતે જવાના નક્કી થયા બાદ ટેક્સી ડ્રાઈવર રિયાઝને ભરૂચ અને વડોદરા વચ્ચે પથ્થરમારી તથા ફાયરિંગ કરી તેની હત્યા કરી તેની મારુતિ વાન ટેક્સીની લૂંટ કરી ભાગી છૂટ્યા હતા, જેઓને મધ્યપ્રદેશના બીએનપી દેવાસ પોલીસે ઝડપી પાડ્યા હતા. તો આરોપીઓનો કબજો મહિધરપુરા પોલીસે મધ્યપ્રદેશ પોલીસ પાસેથી લઈ કોર્ટમાં રજૂ કર્યા હતા, જ્યાં નામદાર કોર્ટે આરોપીઓને આજીવન કેદ અને પાંચ હજાર રૂપિયાના દંડની સજા કરી હતી. ત્યાંથી આરોપી રાજુ ઉર્ફે રાજપાલ બાબુલાલ યાદવ વર્ષ બે હજાર પંદરમાં ગુજરાત હાઈકોર્ટમાંથી ચૌદ દિવસના પેરોલ રજા પર ઉતરી ભાગી છૂટ્યો હતો અને સુરતથી ભાગી યુપી ભાગી જઈ આરોપી નાસતો ફરતો હતો અને છૂટક મજૂરી કામ કરતો હતો. જો કે આરોપીનો દીકરો નાગેશ નોઈડામાં બેંકમાં નોકરી કરતો હોય. વર્ષ બે હજાર એકવીસના વર્ષથી કેદી રાજુ ઉર્ફે રાજપાલ બાબુલાલ યાદવ નોઈડા ખાતે શિફ્ટ થઈ ગયો હતો અને ડ્રાઇવિંગનું કામકાજ કરતો હોવાની માહિતી મળતા જ crime બ્રાન્ચે નવ વર્ષથી પેરોલ ફરલો રજા મેળવી ભાગી છૂટેલો આરોપી રાજુ ઉર્ફે રાજપાલ બાબુલાલ યાદવની ઝડપી પાડી તેનો કબજો લાજપોર જેલને સોંપવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, G ten news.